ખેડૂતોને નવી રાહ ચીંધે એવો એક દાખલો રાજકોટથી સામે આવ્યો છે. જિલ્લાના જામકંડોરણાના જશાપર ગામે રહેતા વૃદ્ધ દંપતીએ ઓર્ગેનિક પદ્ધતિ આધારિત ખેતી કરી છે અને વૃદ્ધ દંપતીએ પોતાના દસ વીઘા ખેતરમાં ઝીરો બજેટમાં સૂર્યમુખીનું વાવેતર કર્યું છે. આ ઉપરાંત આ ખેતીમાં રકમના રોકાણ વિના પણ સારી આવક થાય છે. ત્યારે આ વૃદ્ધ દંપતીએ ખેડૂતોને ઝીરો બજેટમાં આવક પ્રાપ્ત કરવાની રાહ દેખાડી છે.
રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના જશાપર ગામે રહેતા વૃદ્ધ દંપતીએ જાત મહેનત કરીને લોકોને રાહ બતાવી છે. વૃદ્ધ દંપતીએ સૂર્યમુખીનું વાવેતર કરી સૌરાષ્ટ્રમાં પહેલીવાર આ વાવેતર થયું હોવાનું સામે આવ્યું છે. તો વપરસોત્તમભાઈ દોંગાએ ઓર્ગેનિક પદ્ધતિથી દસ વીઘા ખેતરમાં જીરો બજેટમાં સૂર્યમુખીનું વાવેતર કર્યું છે, જેમાં એક વીઘે દસ મણનો ઉતારો થાય અને વીઘે હજારો રૂપિયાની કમાણી કરી શકાય છે. સૂર્યમુખીનું વાવેતર કરી અન્ય ખેડૂતોને નવી રાહ ચીંધી છે. આ ખેતી ત્રણેય ઋતુમાં કરી શકાય છે, તેમજ કમોસમી વરસાદ અને માવઠાને કારણે સૂર્યમુખીના વાવેતરમાં નુકસાન પણ નથી થતું અને આ ખેતી કરવા માટે મજૂરોની પણ જરૂર નથી પડતી.
આ મેં સૂર્યમુખી વાવેલા છે, એની જામફળીને ખેતીમાં સૂર્યમુખી વાવેલા છે. આમાં સૂર્યમુખીમાં કોઈ ઝાઝી મજૂરી ચડતી નથી અને અમે પતિ પત્ની બે જ કામ કરીએ છીએ. અને આનો પાક ઓછામાં ઓછો વીઘે દસ મણ તો પાકો જ. અને જુનાગઢથી આ ખરીદ વેચાણવાળા આવ્યા હતા, એ લોકોએ આઠસોથી એક હજાર રૂપિયા ભાવ કીધો કીધો હતો. પણ મારી ગણતરી એવી છે કે આનું જે સનફ્લાવર તેલ આવે છે એ તેલ કઢાવી નાખવું છે. એ તેલ હૃદય માટે અને ખાવા માટે બહુ સારું છે અને આમાં કોઈ પણ જાતનો ખર્ચો નથી અને આ ખેતી બહુ હેલી છે અને ઇઝી છે.
સૂરજમુખીની ખેતી સૌરાષ્ટ્રમાં લગભગ કોઈ કરતું નથી, પણ લગભગ આ પનાવ પ્રથમ હશે એવું લાગે છે. સૂરજમુખીની ખેતી ઓર્ગેનિક છે, આમાં જંતુનાશક દવા, રાસાયણિક ખાતરની જરૂર નથી. આ આ પાકમાં કોઈ એવી આડઅસર નથી ને ઉત્પાદન અન્ય પાક કરતાં વધારે થાય છે. અને સૂરજમુખીનું તેલ ખાવાથી નિષ્ણાંતો એવું કહે છે કે આ તેલમાં કોલેસ્ટ્રોલ નથી હોતું અને આ તેલ ખાવાથી હૃદય રોગના હુમલા આવતા નથી. આમાં નુકસાની છે જ નહીં, ખર્ચ વગરની આ ખેતી છે. આ ખેતીથી બીજા પાક કરતાં આમાં ઉત્પાદન વધારે મળે છે.
સૌરાષ્ટ્રમાં લગભગ આ ખેતી કોઈ નથી કરતું અને આ ખેતીમાં પાક બગડવાની ફરિયાદ ઓછી આવે છે, ત્યારે આ દંપતીએ સૂર્યમુખીની ખેતી કરી લોકોને સસ્તી અને સરળ પદ્ધતિથી ખેતી કરવા માટે રસ્તો બતાવ્યો છે. સૂર્યમુખીનું તેલ નિષ્ણાંતોના જણાવ્યા મુજબ કોલેસ્ટ્રોલ વગરનું હોય છે. અત્યારના સમયમાં અન્ય ખેતીમાં ઈયળનો ત્રાસ જોવા મળતો હોય છે, ત્યારે સૂર્યમુખીની ખેતીમાં આવી કોઈ સમસ્યા ઉત્પન્ન નથી થતી. ખેડૂતો ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી પાકનું વાવેતર કરતા હોય છે, તો પણ ઘણીવાર તેઓને પૂરતી રકમ નથી મળતી. એવા સમયમાં આ વૃદ્ધ દંપતીએ ઓછા ખર્ચમાં આવક પ્રાપ્ત કરવાનો માર્ગ બતાવ્યો છે. Ashish Lalakiya, Rajkot, network news Gujarat.